D N T V, a leading local news channel of Vadodara.
Vadodara જિલ્લાની વાઘોડિયા વિધાનસભાની બેઠક માટે યોજાયેલી પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાની જીત થઈ છે. વડોદરા જિલ્લાની વાઘોડિયા વિધાનસભા બેઠક ઉપર પેટા ચૂંટણી યોજાઈ હતી, જેની મતગણતરી આજે પોલિટેકનિક કોલેજ ખાતે રાખવામાં આવી હતી. વહેલી સવારથી જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ આગળ ચાલી રહ્યા હતા. વીસમા રાઉન્ડના અંતે ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાને એક લાખ છવ્વીસ હજાર નવસો ને પાંચ મત મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલને પિસ્તાલીસ હજાર એકસો ને ચુમ્માલીસ મત મળ્યા હતા, જ્યારે આ વખતે નોટાને પણ ત્રણ હજાર નવસો ને તેતાલીસ મત મળ્યા છે. આમ વાઘોડિયા વિધાનસભામાં આવતા મત વિસ્તારમાં મતદારોના પ્રચંડ સમર્થન થકી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનો ભવ્ય વિજય થયો હતો, જેને લઈને સમર્થકોએ તેમની જીતને વધાવી હતી.
જી બાપુ, ફરી એક વખત વાઘોડિયાની જનતાએ આપની ઉપર વિશ્વાસ મૂક્યો છે.
મારી વાઘોડિયાની જનતાનો મારા ઉપર પ્રેમ બે હજાર બાવીસમાં પણ હતો અને બે હજાર ચોવીસમાં પણ મારી વાઘોડિયાની જનતાએ મને જે આશીર્વાદ આપ્યા છે એ આશીર્વાદ મને અચૂક વિશ્વાસ હતો કે મારા વાઘોડિયાની જનતા મારી સાથે છે. મેં પહેલાંથી પણ મારા કાર્યકર્તાઓએ બે હજાર બાવીસની અંદર પણ નારો આપ્યો હતો કે અબકે બાર બે હજાર બાવીસ બાપુને લાવીશ. ચોવીસનો નારો હતો કે અબકે બાર એક લાખ કે પાર. આ બંને નારા મારા કાર્યકર્તાઓ અને મારા મતદારોએ જે સાર્થક કર્યા છે, એટલે હું મારી વાઘોડિયા વિધાનસભાના તમામ માતા બહેનો, યુવાનો, વડીલો દરેકનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
જે રીતે લાખની લીડની વાત કરી હતી, લગભગ સિત્તેરની આસપાસ તો પહોંચશે.
પંચ્યાસી હજારની લીડ સુધી પહોંચ્યા છે, એટલે એક લાખનો જે નારો આપ્યો હતો એ મારા મતદાર ભાઈઓએ આ ગરમીની અંદર તનતોડ મહેનત કરીને ગુજરાતમાં હાઈએસ્ટ મતદાન કરાવીને વડોદરા જિલ્લાનો પહેલો એવો દાખલો છે કે જે પંચ્યાસી હજારના લીડથી ભારતીય જનતા પાર્ટી જીતી હોય.
બાપુ, વાઘોડિયાના વિકાસને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
વાઘોડિયાના વિકાસની અંદર ત્રીસ વર્ષ સુધી જે વાઘોડિયાને વિકાસમાં પાછળ ધકેલી દેનાર લોકોને વાઘોડિયાની જનતાએ જવાબ આપ્યો છે. અને હવે પછી એક વર્ષમાં જે કંઈ મેં વાઘોડિયા વિધાનસભાની અંદર કામ કરી અને મારે આ વિશ્વાસ મેળવ્યો છે અને આવનાર સમય જે કંઈ બાકી છે એની અંદર જે કંઈ પાયાના કામો છે, નગરપાલિકા તો વાઘોડિયાની અંદર એક વર્ષની અંદર હું લઈ આવ્યો છું.
એટલે પાયાના કામોમાં બાળ મંદિર, આંગણવાડી સ્કૂલો જે વાઘોડિયાની અંદર જર્જરિત છે એનું નવીનીકરણ કરી અને સારું એજ્યુકેશન અને મારા યુવાનોને અને માતા બહેનોને રોજગારી મળે એ મારી પ્રાથમિકતા છે.
બાપુ, જીત નિશ્ચિત થઈ છે, શું કહેશો?
મતદારોને શું મેસેજ?
મારા મતદારોને આપના માધ્યમથી એ લોકોએ જે મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે એમનો વિશ્વાસ ક્યારેય એળે નહીં જવા દઉં અને એમનો આપના માધ્યમથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. આવી ગરમીની અંદર પોતે લાઇનમાં ઊભા રહીને મને જે મતો આપ્યા છે એ બદલ હું એમનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.